એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે તારીખ 23 મેના રોજ દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું ઉદ્ઘાટન કરાશે. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકામાં આવેલ પ્રસિદ્ધ ધરોઈ ડેમ ખાતે દેશના સૌથી લાંબા તેમજ રાજ્યના પ્રથમ એવા ધરોઈ એડવેન્ચર ફેસ્ટનું તારીખ 23 મે 2025ના રોજ સવારે 9:30 કલાકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. ગુજરાત પ્રવાસન વિભાગ અને Adventure Tour Operators Association of India, ATOAI દ્વારા ધરોઈ ખાતે સૌપ્રથમ વાર આયોજિત આ એડવેન્ચર ફેસ્ટમાં જમીન, પાણી અને આકાશમાં રોમાંચક અનુભવો સાથેની 10થી વધુ એક્ટિવિટીઝ, રહેવા માટે આધુનિક સુવિધાયુક્ત એસી ટેન્ટ સહિત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ધરોઈ એડવેન્ચર ફેસ્ટ વિશે વિગતો આપતા પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે આ ફેસ્ટમાં વિવિધ આકર્ષણો જેવા કે પાણીમાં પાવરબોટ અને પેરાસેઇલિંગ જેવી એક્ટિવિટીઝ જોવા મળશે. તેવી જ રીતે હવાઈ પ્રવૃત્તિમાં પેરામોટરિંગ તેમજ જમીન પર રોક ક્લાઇમ્બિંગ અને બોલ્ડરિંગ, ટ્રેકિંગ અને hiking trails, mountain biking, cycling, camping જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. મંત્રી મુળુભાઈએ કહ્યું કે આ ફેસ્ટમાં ધરોઈ આવતા પ્રવાસીઓને એક યાદગાર અનુભવ મળે તે માટે સ્ટાર ગેઝિંગ અને ખગોળશાસ્ત્ર શિબિર, નેચર વોક અને ફોટોગ્રાફી ટૂર ઉપરાંત મનોરંજન માટે દરરોજ સાંજે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પ્રવાસીઓના ઉત્તમ રહેઠાણ માટે અત્યાધુનિક એસી ટેન્ટ સિટી, જેમાં વિવિધ કેટેગરી જેવી કે દરબારી tent, premium tent, deluxe tent સહિતના કુલ 21 ટેન્ટ અને અંદાજે 100થી વધુ બેડની એસી ડોર્મિટરી તેમજ જમવા માટે આધુનિક ડાઇનિંગ હોલની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આ એડવેન્ચર ફેસ્ટમાં તાત્કાલિક આરોગ્ય સુવિધાઓ, સર્ટિફાઈડ રાઇડ, આગ સામે સુરક્ષાના પગલાં વગેરે વિવિધ સુરક્ષા સંબંધિત બાબતોને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવામાં આવી છે, તે મંત્રીએ ઉમેર્યું હતું. ધરોઈ એડવેન્ચર ફેસ્ટ એ માત્ર એક ઉત્સવ નહીં પણ કુદરતી વાતાવરણમાં સાહસ, સંસ્કૃતિ અને યાદગાર અનુભવનો અનોખો મેળો છે. આ વેકેશન દરમિયાન તમારા પરિવાર અને મિત્રો સાથે ધરોઈની મુલાકાત લઈને એક રોમાંચક અને યાદગાર અનુભવ માણવા માટે પ્રવાસન મંત્રીએ સર્વે પ્રવાસીઓને આમંત્રિત કર્યા છે. આ ઉપરાંત ધરોઈ એડવેન્ચર ફેસ્ટમાં બુકિંગ અને વધુ વિગતો માટે www.gujarattourism.com અથવા www.dharoiadventurefest.com અને www.bookmyshow.com website પરથી મેળવી શકાશે તેમ પ્રવાસન વિભાગની યાદીમાં જણાવાયું છે. Bureau chief Abid Ali Bhura.